આપ જોઈ રહ્યા છો Spark Today News. Bayad તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં આજે ત્રિપાંખિયો જંગ જામ્યો છે. બાયડની પીપોદરા બેઠક પર ચૂંટણી યોજાશે. બાયડ તાલુકા પંચાયતની એક સીટ પર પેટા ચૂંટણી યોજાશે. આજે વહેલી સવારથી જ મતદારો મતદાન મથકે પહોંચ્યા છે. કુલ આઠ બૂથોમાં મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. પાંચ હજાર ચારસો તેર મતદારો ઉમેદવારનું ભાવિ નક્કી કરશે. અરવલ્લી પોલીસ ચુસ્ત બંદોબસ્તમાં અહીંયા હાજર છે.
બાયડ તાલુકાની એક જિલ્લા તાલુકા પંચાયતની સીટની આજે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આજે વહેલી સવારથી જ જે મતદારો છે તે મત મથકે પહોંચ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે મતદારો છે તે ખૂબ મોટી કતારમાં જોવા મળી રહ્યા છે. જે મતદારો છે તે મત નાખીને આજે મત નાખવા માટે પહોંચ્યા છે મત મથકે. ત્યારે આપ જોઈ શકો છો જે લંબી કતારમાં જે મતદારો છે તે મત મથકે પહોંચીને મતદાન કરી રહ્યા છે. Reporter Ishaq Mansuri, Spark Today News, Bayad.